નમસ્કાર, આ KUTCH VAGAD TV છે. આપ સાંભળી રહ્યા છો કચ્છ વાગડ ટીવીમાં આપને સાંભળવા ગમતા અને મને કહેવા ગમતા અવનવા સમાચારો. સમાજથી માંડીને શિક્ષણ, આરોગ્યથી માંડીને અર્થતંત્ર, રોજગારીથી માંડીને રમતગમત સુધીના અવનવા સમાચારો લઈને હું આવી ચૂક્યો છું. કચ્છના બંદરો હંમેશા ડ્રગ્સ મામલે ચર્ચાનો વિષય બનતા રહ્યા છે, ત્યારે ફરી એક શંકાસ્પદ કિસ્સો સામે આવ્યો છે. મુન્દ્રા પોર્ટ પર ડ્રગ્સની મોટી ખેપ ઉતારવાની શંકા કરવામાં આવી છે. દેશના અલગ અલગ શહેરોની ડીઆરઆઈ ટીમ સહિત વિવિધ કેન્દ્રીય એજન્સીઓ કચ્છમાં તપાસ માટે ગ્રાઉન્ડ લેવલ પર કામ કરી રહી છે. કચ્છના યુવાનોની પ્રગતિ ચારેકોર ચમકી રહી છે, ત્યારે મૂળ ગામ દિનારા અને હાલે આંબલિયાવાડી તાલુકો ભુજના કેશાભાઈ ગોવિંદભાઈ મારવાડા અમેરિકાના ન્યુયોર્ક સ્થિત કોલંબિયા યુનિવર્સિટીના સેન્ટર ફોર કમ્પેરેટિવલી લિટરેચર દ્વારા આયોજિત ઇન્સ્ટિટ્યૂટ ઓન ગ્લોબલ રેસિઝમ વર્કશોપમાં ભાગ લેવા માટે જઈ રહ્યા છે. આ વર્કશોપમાં દેશ વિદેશના અનેક મહાનુભાવો આવવાના છે, ત્યારે આ ક્ષણ કચ્છ માટે ગૌરવવંતી બની છે. મુન્દ્રા સુધરાઈની વોર્ડ નંબર 1ની બેઠકે ભાજપ કોંગ્રેસ પાસેથી આંચકી લીધી છે. જંગ પૂરતી રસાકસી સાથે યોજાઈ હતી, જેમાં ભાજપે આ વખતે 4 મતથી વિજય થયો છે. ભાજપના મિતાલીબેન ધુઆનો વિજય થયો છે. આમ આદમી પાર્ટીને 58 મત, જ્યારે નોટાને 60 મત મળ્યા હતા. ભચાઉ ખાતે 75માં આઝાદી કા અમૃત મહોત્સવના અંતર્ગત એસઆરપી ગ્રુપ 16 દ્વારા આઈપીએસ પટેલ સાહેબ, ડીવાયએસપી બામણિયા સાહેબ, ડીવાયએસપી સંઘી સાહેબના સહયોગથી રાહદરી હેઠળ હથિયારોનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં ભચાઉની શાળાઓના વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો આ પ્રદર્શનમાં જોડાયા હતા. વડનગર માટે ગૌરવની ક્ષણ ઊભી થઈ છે. શહેરના અર્જુનબારી વિસ્તારમાં ટાયર પંચરની દુકાન ચલાવનાર રણજીતભાઈ ઠાકોર જિલ્લા પોલીસ વડાના હસ્તે વીરતા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. ચેઇન તસ્કરને પકડીને સરાહનીય કાર્ય કરવા બદલ આ એવોર્ડ આપવામાં આવે છે. મહિલાઓ દરેક ક્ષેત્રે સરખો હિસ્સો ધરાવે તે હેતુથી બંધારણમાં 33%ની અનામતની જોગવાઈ કરવામાં આવી છે. પણ મહેસાણાનો કિસ્સો સામે આવ્યો છે. મહેસાણા શહેર ભાજપ પ્રમુખની નિમણૂક થયાને હજી તો મહિનો નથી થયો અને 5 સીટની જગ્યાએ 3 મહિલાઓને રાખવામાં આવી છે. ત્યારે જોવાનું એ રહ્યું કે મહેસાણા ભાજપ સરકાર મહિલાઓનું અનામતને કેટલી અંશે ન્યાય આપી શકે છે. ઇન્સ્ટાગ્રામ, ફેસબુકથી માંડીને વિવિધ સોશિયલ મીડિયા પર રણવીરસિંહ અને દીપિકા પાદુકોણની જોડીનો દબદબો છે, ત્યારે દીપિકાએ પતિ રણવીર માટે ફ્રેન્ડશીપ ડેના દિવસે સરસ મજાની પોસ્ટ કરી હતી, જેમાં તેણે લખ્યું હતું કે શ્રેષ્ઠ મિત્ર સાથે લગ્ન કરવા એ એક નસીબની વાત છે.
આદિવાસી સમાજની ગૌરવવંતી પરંપરાને જાળવવા દર વર્ષે 9 ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ વખતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલા ભૂડસરા ગામે ઉજવણી કરવામાં આવશે. વડોદરામાં ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાં પીએમ મોદીના ચિત્રને લઈને વિવાદ સર્જાયો છે. ત્યારે ભોપાલના ચિત્રકાર રાજ સૈનીના પીએમ મોદીને ભગવાન વિશ્વકર્મા સાથે સરખાવતા આ વિવાદ ઊભો થયો છે. તેઓએ સખત મહેનત કરીને આ ચિત્ર ઊભું કર્યું છે. તેમનું કહેવું છે કે તે વડાપ્રધાનને સંપૂર્ણ વિશ્વ સાથે જોડીને આ ચિત્ર બનાવ્યું હતું. ત્યારે જોવાનું છે કે આ વિવાદ કેટલી હદે ઉગરે છે. લોકસભા સચિવાલય દ્વારા આદેશ જારી કરવામાં આવ્યો છે. સોમવારે રાહુલ ગાંધીની લોકસભા સદસ્યતા પુનઃસ્થાપિત કરવામાં આવી છે. ત્યારે તેમનો રહેઠાણની સગવડ મળશે કે શું, તે પ્રશ્ન ત્યાંનો ત્યાં જ છે. મોદી સરનેમ કેસમાં માનહાનિના દાવા માટે રાહુલ ગાંધી થયા હતા કેદ. કોઈ મૃતદેહ પાછો જીવિત થાય ખરો? વડીલો પાસેથી અનેક વખત આવું સાંભળવા મળ્યું છે. ઉત્તર પ્રદેશનો એક કિસ્સો સામે આવ્યો છે. ઉત્તર પ્રદેશના ભાજપના પૂર્વ જિલ્લા અધ્યક્ષ રહી ચૂકેલા શ્રી મહેશ બંગલ તબીબી રીતે ખરાબ હાલતમાં હતા. ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યો. પરિવારે રડવાનું શરૂ કરી દીધું. અંતિમ સંસ્કારની વિધિઓ શરૂ થઈ ગઈ, પણ ફરી ખબર પડી તો મહેશભાઈએ આંખો ખોલી, શરીરનું હલનચલન શરૂ કર્યું. આ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. જો તમે દારૂ પીવો છો તો આ સમાચાર તમારા માટે છે. મહારાષ્ટ્રના કલ્યાણમાં પતિ પત્નીનો અનેરો કિસ્સો સામે આવ્યો છે. દારૂડિયા પતિને પત્નીએ ગળું દબાવીને હત્યા કરી છે. પતિ દારૂ પીને પત્નીને હેરાન કરતો હતો અને બંને વચ્ચે મગજમારીઓ ચાલતી હતી, ત્યારે પત્નીએ હત્યા કરી છે. જોકે પત્નીની ધરપકડ કરવામાં આવી છે. આખરે આતુરતાનો અંત આવ્યો છે. લોકસભાની ચૂંટણી પહેલા આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ જણાવ્યું છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન ગુજરાતમાં પણ લાગુ પડશે. જોકે ભાજપને થોડો ડર તો લાગે છે એવું પ્રાથમિક કક્ષાએ જાણવા મળ્યું છે. હવે જોવાનું રહ્યું કે સાવરણો અને હાથ ક્યારે જોડાય છે. રમતગમતના સમાચારો લઈને આવ્યો છું. ભારતીય ક્રિકેટરના લગ્નની વાત સામે આવી છે. યુવા બેટ્સમેન સરફરાજે જમ્મુ કાશ્મીરના શોપિયા જિલ્લાની એક યુવતી સાથે ચૂપચાપ લગ્ન કરી લીધા છે. ગુપ્ત રીતે થયેલા લગ્નમાં કોઈને પણ આમંત્રણ મળ્યું નથી. ત્યારે સરફરાજ અગાઉ દિલ્હી કેપિટલ્સમાં યુવા બેટ્સમેન તરીકે કામ કરે છે. ભચાઉ પોતાની કામગીરીથી સજ્જ બન્યું છે, ત્યારે સમગ્ર કચ્છ જિલ્લામાં પોતાની ઓળખ બનાવનાર નૂર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 6 ઓગસ્ટ અને રવિવારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન ભવ્ય રીતે સફળ રહ્યું છે. દેશ વિજ્ઞાન અને ટેકનોલોજીથી સુરક્ષિત બન્યું છે, પરંતુ આભડછેટ અને છૂત અછૂતના કિસ્સાઓ હજીએ સામે જોવા મળે છે. ભારતમાં 20 કરોડથી વધારે લોકો આના ભોગ બને છે. ત્યારે એક જાગૃત નાગરિક દ્વારા પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિને ખુલ્લો પત્ર લખવામાં આવ્યો છે.
આભડછેટ નાબૂદીના મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. બંધારણના અનુચ્છેદ 17માં પણ આભડછેટ એક ગુનો છે એવું દર્શાવવામાં આવ્યું છે, ત્યારે હજી પણ ઘણા લોકો આમાં માને છે. ત્યારે આભડછેટથી KUTCH VAGAD TV પણ દૂર રહેવાની ભલામણ કરે છે. આ હતા આજના મુખ્ય સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે. ત્યાં સુધી કેમેરામેન મુસ્તાક ખત્રીની સાથે હું છું વિષ્ણુ. રજા આપો, આવજો.
ભચાઉ શહેરનો એકમાત્ર હોલમાર્ક શોરૂમ એટલે આસ્થા જ્વેલર્સ.
અહીં મળશે સોના ચાંદીના દાગીના, antique jewellery, real diamonds, Kutchi kandora and specialist of marriage file.
તો રાહ કોની જુઓ છો? આજે જ વિઝિટ કરો આસ્થા જ્વેલર્સની.
ભારતીય પરંપરાગત તહેવારો શહેરની દીકરીઓ સાથે ખાસ શોરૂમમાં સેલિબ્રેટ કરવામાં આવે છે.
અમારે આસ્થા જ્વેલર્સમાં વાર તહેવારમાં અવનવી ઓફરો પણ હોય છે, સાથે ગિફ્ટ વાઉચરનો હરાજ.
આસ્થા જ્વેલર્સ, મહારાણા પ્રતાપ ગેટની બાજુમાં, મેઇન બજાર, ભચાઉ, કચ્છ. Mobile number 9825813798.